પોરબંદરમાં ફરવાલાયક ઘણા બધા સ્થળો છે, ત્યારે અન્ય રાજ્ય અને દેશ વિદેશથી અનેક પ્રવાસીઓ ફરવા આવતા હોય છે, જેમાં કીર્તિ મંદિર ખાતે દિવાળી વેકેશન પૂર્વે જ પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. વેકેશનની શરૂઆત થતાં પોરબંદરમાં પ્રવાસીઓની સંખ્યામાં વધારો થતો હોય છે અને ચોપાટી, કીર્તિ મંદિર અને સુદામા મંદિર સહિતના પ્રવાસન સ્થળોની મોટી સંખ્યામાં પ્રવાસીઓ મુલાકાત લેતા હોય છે. ભગવાન શ્રી કૃષ્ણના બાળસખા સુદામાજીની કર્મભૂમિ અને ગાંધીજીની જન્મભૂમિ porbandar શહેરમાં આમ તો આખા વર્ષ દરમિયાન પ્રવાસીઓનો ઘસારો રહેતો હોય છે. ખાસ કરીને વેકેશનનો સમયગાળો હોય ત્યારે હજારોની સંખ્યામાં વિવિધ રાજ્યોના પ્રવાસીઓ ઉમટી પડતા હોય છે, પરંતુ હજુ વેકેશન શરૂ થયું નથી ત્યાં જ કીર્તિ મંદિર ખાતે પ્રવાસીઓને ભારે ભીડ જોવા મળી રહી છે. રમણીય ચોપાટી તેમજ કીર્તિ મંદિર, સુદામા મંદિર, હરિ મંદિર ઉપરાંત ભારત મંદિર અને તારા મંદિર જેવા જોવાલાયક સ્થળોએ પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળે છે. porbandar વિશ્વવિખ્યાત સોમનાથ અને દ્વારકાની વચ્ચે આવેલ હોવાથી પ્રવાસીઓ અચૂકપણે પોરબંદરની મુલાકાત લેતા હોય છે અને ખરીદી તેમજ ખાણીપીણીની મોજ માણે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.